દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે બેંક ઓફ બરોડા, જે જૂની જે આપણે દેના બેંક હતી ત્યાં, અને જૈન દેરાસરની સામે જ આપણે આવ્યા છે. જરાક આપણે લોકેશન જરાક તમે બતાવો છો. જો એચડીએફસી આ બેંક જે છે, બેંક ઓફ બરોડા જે છે, અને એ જ રસ્તા ઉપર તમે આવો એટલે વાણંદ જ્ઞાતિની જે વાડી જે છે એની અંદરમાં શુભ પતંગ મોલ એક સરસ મજાનો જે પતંગો લઈને અને સરસ મજાના દોરાઓ લઈને આવ્યો છે. તો એની અંદરમાં કેવી કેવી પતંગો છે અને કેવા કેવા એમની પાસે દોરા છે અને કેવો એનો ભાવ અને કેવા રેટે એ આપે છે, તો એ જાણવા માટે થઈને આપણે ચાલો જઈએ છીએ શુભ પતંગ મોલમાં જઈએ છીએ અને જે એમના મિત્ર જે છે એમના માલિકને જ મળીએ કે કેવી પતંગને કેવી રીતે છે એના વિશે આપણે જાણીશું અને દર્શકોને આપણે બધું જ આખી પતંગો શું છે અને કેવી કેવી એની વેરાયટી છે એના વિશે આપણે જાણશું.
આવો આવો ભાટીભાઈ.
હા નમસ્તે, કે મજામાં?
અરે આનંદ આનંદ, તમે કયો.
અરે મોજે મોજ કયો ને. આ સાંભળ્યું તમારું કે આ પતંગોનું બધું સરસ મજાની લઈને આવ્યા છો બે હજાર પચીસમાં, તો કેવી કેવી પતંગો છે અને શું વિશેષતા છે,
બે હજાર પચીસમાં આપણી પાસે અવનવી વિશાળ વેરાયટીઓ છે.
શું વાત છે? હા તો અમારા દર્શકોને બતાવો ને કેવી કેવી પતંગ ને કેવું છે.
અરે
તો આ ચાલો આપણે હાલો ભાઈ.
હાલો બતાવું. નાના છોકરા માટે, ગરીબ માણસો માટે પણ આપણે એ ટાઈપની પતંગો લઈ આવ્યા છે કે જે એ મકર સંક્રાંતિ તે સારી રીતે ઉજવણી કરી શકે તેના માટે આપણે એને દર મુજબ આપણે એ લઈ આવ્યા છીએ.
હા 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 એટલે આ કેટલાની, દસ કેટલાની આવે આ?
આ તમને દસ રૂપિયાનો પંજો પડે છે. કોઈ એવું ગરીબ માણસ હોય તો આપણે એને એમને એમ આપી દેશું.
હા હા વાહ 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 વાહ. દર્શક મિત્રો, જો કોઈ એવા હશે ગરીબ તો એને એમને પણ આપી દેશે. વાહ વાહ, આ શુભનું આ ખરેખર વાહ નામ જેવું ગુણ છે ભાઈ તમારા ભાઈ.
તે પછી આવી રીતે પ્રિન્ટ વાળી અલગ અલગ તે પ્રિન્ટ આવી જશે.
વાહ, હમ
એમાં જોઈ લેવાનું કે આ પ્રિન્ટ આપણે આવી ક્યાંય એવી દેખાશે નહીં.
હા વાહ વાહ, મસ્ત પ્રિન્ટ બધું આમ
એમાં પછી આપણા મોદી સાહેબની છપ્પન કા સીનાવાળી
ભાઈ બતાવો બતાવો. નરેન્દ્ર મોદી સાહેબ, વાહ, છપ્પન કા સીના હે તો મુમકિન હે.
મુમકિન હે.
વાહ વાહ વાહ, નરેન્દ્ર મોદી સાહેબ ને પણ તમે લઈ આવ્યા છો એટલે ખરેખર વાહ વાહ, ખૂબ સરસ કહેવાય.
અરે
વાહ, નવી બે હજાર પચીસ ની જો જો નરેન્દ્ર મોદી નવી છપ્પન કા સીના, વાહ, શુભનું કામ ભાઈ, છપ્પન કા સીના હો ભાઈ.
બે હજાર પચીસની નવી આ. ત્યાર અરે ત્યારબાદ આ જો સ્પાઈડરમેન, પછી આ પંછી, અલગ અલગ જાતની વેરાયટીઓ.
વાહ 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 વાહ
ત્યારબાદ આ વ્હાઈટ ચીલ છે અને કલર ચીલ, એમાં પણ બ્લેક, ઓનલી ફોર બ્લેક.
વાહ વાહ વાહ, વ્હાઈટ પણ છે. વાહ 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 વાહ, બ્લેક પણ તમારે આખા પંજા જો. વાહ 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 વાહ, તમે તો ઘણી બધી આ વખતે વ્હાઈટ બધું લઈ આવો છો ભાઈ.
અરે પછી પછી આ જો આ ત્રીસ, આ ત્રીસ નો પંજો આ જોઈ લ્યો.
શુભની અંદરમાં ભાઈ દિલ.
આ ગામમાં ચાલીસ ચાલીસ ના પંજા મળે છે, ત્યાં આપણી પાસે ત્રીસ ની પંજો મળશે.
વાહ વાહ વાહ
એમાં એક ડિઝાઇન નહીં, અલગ અલગ ડિઝાઇનો જોઈ લ્યો.
વાહ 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 વાહ, વેરી ગુડ વેરી ગુડ, વાહ વાહ, જો
એ અલગ અલગ ડિઝાઇનો બધી રાખવામાં આવેલ છે.
વાહ વાહ, સરસ છે ભાઈ તમારું. આ વખતે ભાઈ નવીન બધી લઈને આવ્યા છે.
ત્યારબાદ આ આ પંજો ગામમાં પચાસ પચાસ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા લેવામાં આવે છે, તે આપણી પાસે ફક્ત ચાલીસ રૂપિયામાં રાખવામાં આવે.
હા
એમાં પણ અલગ અલગ જાતના કલરો,
હા, કલર્સ છે, વાહ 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 વાહ. દર્શક મિત્રો, તમને જો આવી વેરાયટીઓ તમને આ શુભ પતંગ મોલમાં જોવા મળશે.
અલગ અલગ જાતના કલરો રાખવામાં આવેલા છે. જે ડિસ્પ્લે ઉપર પણ છે,
તમે જો ઉપર આખો જો ડિસ્પ્લે ની અંદરમાં બતાવો જોઈએ જરાક, જો કેટલી સરસ મજાની અલગ અલગ વેરાયટીઓ વાળી.
તે ડિસ્પ્લે ઉપર.
જો જો પુષ્પા ટુ પણ છે, જો જો જરાક બતાવો તો પુષ્પા ટુ.
તે પછી આ ગદ્દર ટુ ના અલગ અલગ,
આ જો વાહ, પીળાની અંદરમાં જો મેં ઝુક ઝુકુગા નહીં સાલા. જો જો આ મોદી અને યોગી, વાહ વાહ વાહ, મોદી ઓર યોગી હે તો હમારા હિન્દુસ્તાન સુરક્ષિત હે.
ઓર મોદી ઓર યોગી હમારા હિન્દુસ્તાન સુરક્ષિત હે, હિન્દુસ્તાન સુરક્ષિત હે.
વાહ, બહુ સાવ સાચી વાત કરી. વંદે માતરમ.
નવી આ બે હજાર પચીસ ની નવી આ આઈટમ છે,
વાહ વાહ વાહ. પછી ગદર ની બતાવો છે, વાહ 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 વાહ, ગદર હિન્દુસ્તાન જિંદાબાદ.
ગદર છે હિન્દુસ્તાનમાં.
વાહ, હિન્દુસ્તાન તો આપણું જિંદાબાદ જ છે.
અલગ અલગ આમાં પણ વેરાયટી.
વેરાયટી વાહ વાહ, ખૂબ સરસ વેરાયટીઓ છે, વાહ, બહુ સરસ.
આ પણ ફક્ત ચાલીસ રૂપિયામાં રાખવામાં આવે છે. ગામમાં આના ભાવ પણ અત્યારે પ્રિન્ટના પચાસ સાઠ અલગ અલગ લેવામાં આવે છે, તે આપણે ફક્ત ચાલીસ રૂપિયા.
હા વાહ વાહ વાહ, બહુ સરસ, વાહ વાહ,
એમાં પણ આ જો આ અખારા
હમ વાહ.
છે, આના પણ તે પચાસ પચાસ.
જો સરસ મજાની પતંગો પણ લેટેસ્ટ અને નવી વેરાયટી છે, ફ્રેશ માલ છે, એટલે તમને સારામાં સારી તમને વેરાયટીઓ પણ અહીંયા મળી જવાની છે દર્શક મિત્રો.
બે હજાર ચોવીસમાં ભાટીભાઈ તમારા જે આપણે વિડીયોગ્રાફીનો સહાયથી આપણને ઘણો પણ ફાયદો થયો હતો અને આપણે અગિયાર વાગ્યામાં આપણું આખું ક્લિયર થઈ ગયું હતું.
હા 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 હા,
અમારા એક પણ જાતની ફિરકી પતંગ રહી નથી.
વાહ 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 વાહ.
ટોટલી નવો સ્ટોક,
દર્શક મિત્રો, જો આ ભાટી ટીવી ને તમારા બધા જ ની જે મારા દર્શક મિત્રો જે છે એને બધાએ ભાટી ટીવી ઉપર તમે વિશ્વાસ રાખો છો.
ટોટલી નવો સ્ટોક. આ જો નવી નવી પ્રિન્ટો બધી.
વાહ વાહ, બધી બતાવો છો, વાહ, બહુ સરસ. જો કેટલી સરસ મજાની વેરાયટીઓ છે, વાહ વાહ વાહ.
અહીંયા કોઈ પણ વેપારી, કોઈ પણ ગ્રાહકને આપણે છેતરવામાં આવતા નથી.
મિત્ર, બેન ટુ બેન ટેન, જો આ સરસ મજાની બતાવો જોઈએ, વાહ, વેરી ગુડ, વાહ, અલગ અલગ, વાહ વાહ, ટોમ એન્ડ જેરી, વાહ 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 વાહ,
એમાં પણ અલગ ટોમ એન્ડ જેરી, એમાં પણ અલગ અલગ આવે છે. ત્યારબાદ આ બધાનો ફેવરિટ પંજો, તે આ જે ગામમાં એસી સિત્તેર આપણે ફક્ત સાઠ રૂપિયામાં રાખવામાં આવેલ છે.
હમ વાહ, સાઠ રૂપિયામાં, વાહ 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 વાહ, વેરી ગુડ, વાહ. બે હજાર પચીસ જો આ બે હજાર પચીસ બતાવો, હેપી ન્યુ યર, વાહ.
હેપી ન્યુ યર,
મયંકભાઈ બતાવો છે બે હજાર પચીસ, વાહ, હેપી ન્યુ યર, સ્પાઈડરમેન, વાહ, હા વાહ વાહ વાહ.
એમાં પેગવિનના તે અલગ અલગ જાતની ડિઝાઇનો અને આ આ ચડ્ડા આઈટમ,
આ આ પણ જો આ ચડ્ડા આઈટમ, વાહ, અરે વેરી ગુડ, વાહ
એમાં પણ અલગ અલગ ડિઝાઇન,
વાહ, અરે વાહ, ક્યાં બાત હે.
એમાં પણ બેન્ટેન.
ઓ બેન્ટન, વાહ
એમાં પણ ભાટીભાઈ જો કલર ઓનલી ફોર પ્લેનમાં કોઈને જોતી હોય તો એના માટે પણ આપણે હાજર છે.
હા,
જો
વાહ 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 વાહ, વેરી ગુડ, વાહ. આ તમે જો આ બધા જ આખું ડિસ્પ્લે બતાવો છે, વેરી ગુડ, વાહ.
ત્યાં
જો આ, વાહ, વેરી ગુડ.
કપલ માટે, પછી પેગ આ પેગવિન, પછી આ સ્પાઈડરમેન, અલગ અલગ હરેક પ્રકારની આપણે આ અહીંયા બધી ડિઝાઇનો રાખવામાં આવેલ છે.
કપલ માટે, વાહ. પેગવિન, વાહ. સ્પાઈડરમેન, વાહ વાહ વાહ, બહુ સરસ, વેરી ગુડ વેરી ગુડ, વાહ. આ પણ જો આ સરસ મજાનું અલગ જ તમે જો તે હમ ઝાલર, હા,
ઝાલર, ઝાલરવાળી આ ગામમાં એકસો વીસ, એકસો દસ, આપણે ફક્ત સો રૂપિયામાં કાઢેલ છે.
વાહ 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 વાહ.
અને આર્ટિકલ ત્રણસો સિત્તેર,
આર્ટિકલ ત્રણસો સિત્તેર, વાહ, એ લાવો જોઈએ. જો આ મયંકભાઈ બતાવો આર્ટિકલ ત્રણસો સિત્તેર, વાહ. જો આ આ પણ જો મિત્રો જે વસ્તુ જે છે તમારે દર્શકો તમારા માટે એક આર્ટિકલ ત્રણસો સિત્તેર જે જે છે, વાહ, સિત્તેર, વાહ, મોદી સાહેબ, વાહ, વેરી ગુડ, વાહ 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 વાહ.
આર્ટિકલ ત્રણસો સિત્તેર મોદી સાહેબ.
ના સરકાર મેરી હે, ના સરકાર મેરી હે, ના સોચ મેરી હે, ना बड़ा सा नाम मेरा है, मुझे तो एक छोटी सी बात का गौरव है कि मैं हिंदुस्तान का हूं और हिंदुस्तान मेरा है।
આ પણ નવી હિન્દુસ્તાન કા મેરા જય હિન્દ.
जय हिंद।
એ આ પણ નવી આઈટમ,
નવી આઈટમ છે, વાહ. આ જો મયુર, જો મોર બતાવો જોઈએ, વાહ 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 વાહ. મિત્રો મોર જોઈને થનગનાટ, આપણે જે ગીત આપણે જે રહ્યું ને એ ગાવાની ઈચ્છા થઈ જાય.
આ પણ મોર. અને
મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, વાહ વાહ, ક્યાં બાત હે, વાહ વાહ વાહ, અરે વેરી ગુડ.
અને આમાં પણ આપણે પીવીસી ની આઈટમ હો.
આ જો પીવીસી ની જો,
આ પણ પ્લાસ્ટિક પ્લાસ્ટિકની આ કોઈને બટકવાની કે કોઈ કઈ પણ જાતની ઉપાધિ નહીં.
હમ, વાહ વાહ વાહ.
નતર ઘરે પોતા એમ કે બટકી ગઈ, આમ થયું તેમ થયું, કાંઈ ઉપાધિ નહીં.
હા, આવડી કંઈક આઠ આ આ બતાવો જોઈએ, જો,
અલગ જ આ નવી જ બે હજાર પચીસ ની આઈટમ.
વાહ વાહ, ફ્રેશ આઈટમ છે ભાઈ, વાહ
એમાં પણ પાંચ કલર કાઢવામાં આવશે. બતાવો
વાહ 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 વાહ,
પાંચ કલર ક્યાં રાખ્યા?
હમ, very good very good very good. દર્શક મિત્રો આ પણ આખી જો અલગ જ આઈટમો જે છે, વાહ,
રાજ આ કલર કાઢ દે ને.
હમ, વાહ,
આ પણ નવી આઈટમ છે. જો એમાં પણ પાંચ કલર આવશે પંજામાં,
હા હા, હમ, વાહ.
અલગ અલગ.
પછી આ આ આ આઈટમ શું છે? આ કઈ છે? આ
આ પટ્ટાવાળી માણસને આ વધારે આ હાલે છે અત્યારે.
એ
આ બે હજાર પચીસ ની ટોટલી નવી આઈટમ, ન્યૂ વેરાયટી ટોટલી.
નવી, વાહ, બે હજાર પચીસ ની બધી જ વેરાયટીઓ છે. જો આપ જોઈ શકો છો કેટલી,
એમાં પ્લા એમાં પ્લાસ્ટિકમાં આવી જશે, પછી પેપરમાં આવી જશે, અલગ અલગ ડિઝાઇનો ટોટલી.
વાહ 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 વાહ. બે હજાર પચીસ નું પણ જો લવ એન્ડ બે હજાર ટાઈગર, અલગ અલગ પ્રકારની જો બતાવો છો તમે જો આ, વાહ વાહ વાહ, પચીસ, વાહ,
જો આ બે હજાર પચીસ ની ટોટલી આઈટમ છે. જો
વેરી ગુડ વેરી ગુડ, વાહ, મસ્ત જો તમારે અલગ અલગ કલર, વાહ,
એમાં બધા અલગ અલગ કલર.
Very good, very good, very good. વાહ વાહ, બહુ સરસ, વેરી ગુડ, વેરી ગુડ, વાહ.
બધા અલગ અલગ કલર, ગ્રીન, પછી બ્લુ, પિંક, બધા અલગ અલગ કલર આવે છે.
હમ બરાબર, અલગ અલગ કલર છે બધા. હા, હવે આ બધા ફિરકીઓ વિશે જરા અમને બધા દર્શકોને.
પછી ફિરકીમાં આપણી પાસે બધો ઓરિજિનલ માલ, ગામમાં ડીનો માર્ક મળે છે, બરાબર?
હા
એ તમને અહીંયા છેતરવાની વાતું, બરાબર?
હા હા, વેરી ગુડ, વાહ
આપણી પાસે બધો ઓરિજિનલ માલ અને પૂરી આપણને નીકળશે ફિરકી, એ પણ જવાબદારી. બે હજાર વાર રીલ એટલે બે હજાર વાર રીલ, એક હજાર તો એક હજાર, ત્રણ હજાર તો ત્રણ હજાર.
વાહ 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 વાહ,
જેને જે ગ્રાહકને જે ચોઈસ જોતી હોય એ આપણી આગળ બધી અવેલેબલ છે ફિરકીમાં પણ.
વેરી ગુડ, વાહ વાહ. દર્શક મિત્રો જુઓ, તમને ફિરકી પણ તમને પૂરેપૂરી અને ગેરંટી વાળી તમને ફિરકી અહીંથી શુભ પતંગ મોલમાં મળવાની છે.
અને ટોટલી બે હજાર પચીસ નો વારો,
વાણંદના તેની વાડીની અંદરમાં પ્રતિવર્ષ જે આપણે કરે છે. તો તમે મિત્રો ખરેખર તમે જે શુભ પતંગ મોલની એકવાર તમે મુલાકાત લેજો, કારણ કે આ વખતે પતંગોના જે જે મોલ જે છે એના રાફડા ફાટ્યા છે, તો એ રાફડાને તમે જોતા નહીં. ખરેખર સારી વસ્તુ ક્યાં મળે છે એ ચેક કરીને પછી તમે લેજો મિત્રો. જો મિત્રો આ સરસ મજાની જો આ પતંગ તમે આ જુઓ, તમે આ બતાવો છો, એક પતંગ તમારે કાફી છે, આખું આકાશને ભરી પીએ એટલું સરસ મજાનું જો તમારા પતંગો જે છે. જો આ બ્લેક પતંગ છે અને અલગ અલગ આ ફિરકીઓની તમે વેરાયટી તમે જો, રેન્જ તમે જોઈએ જો.
એમાં પણ બે વેરાયટી. નાના ભૂલકાઓ માટે પણ નાની નાની ફિરકીઓ,
જો નાના ભૂલકાઓ માટે પણ અહીંયા જે છે આ નરેન્દ્ર મોદીની પણ ફિરકી છે. શું જો મહાન, જો બધે આ બધા અલગ અલગ લોગો વાળી પણ ફિરકીઓ બધી છે.
મેરા ભારત મહાન,
તમે એટલે ઘણી બધી ફિરકીઓ અને બધા જ વેરાયટીઓ સાથે તમારે.
નાના છોકરાઓ માટે નાની નાની
વાહ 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 વાહ, very good, very good, very good, very good. દર્શક મિત્રો નમસ્કાર. જો આપણે એની સાથે તમે આ પણ બતાવો તો જરાક ઉપરમાં જો આ બધા ફુગાઓ ને એ પણ જો આ અલગ અલગ તમારે જોતા હોય તો એ પણ તમને મળી જશે. વાજા વગાડવાના મળી જશે, પંપુડા વગાડવાના મળી જશે, તમને કેપ મળી જશે. પછી અલગ અલગ જો આ શિવમ સુરતી,
ઓરિજિનલ ઓરિજિનલ શિવમનો માલ, ગામમાં આવો ડુપ્લિકેટ માલ મળે છે, આપણી પાસે ઓરિજિનલ શિવમનો માલ.
હા વાહ વાહ, અને શું છે પ્રાઇસ?
પ્રાઇસ આની છે આપણે પાંચસો ને સાઠ રૂપિયા લઈ જઈએ.
હા
ગામમાં તો અલગ અલગ બધા ભાવ તોડવાની વાત છે. અને ઓરિજિનલ માલ,
બરાબર, વાહ, બતાવો છે શિવમનો જો ભાઈ ઓરિજિનલ માલ છે અને બધા ગામ કરતા તમને અહીંયા સસ્તો અને સારો તમને ઓરિજિનલ માલ મળશે. તો તમે હરેકને મારા દર્શક મિત્રો ભાટી ટીવીને વિનંતી છે કે તમે શુભ પતંગ મોલની અંદરમાં આવી અને સારામાં સારી પતંગો લ્યો, વ્યાજબી ભાવની પતંગ લ્યો અને સારામાં સારી દોરીની ફિરકી પણ તમે શુભ પતંગમાંથી લ્યો એવી ભાટી ટીવી વતી આપ બધાને અપીલ કરવામાં આવે છે. અને અલગ અલગ જાતના જો આ પંપુડા પણ બહુ સરસ મજાના છે, તો તમને પંપુડા પણ સરસ મજાના અહીંથી કલરફુલ મળશે. જે કે રાત્રે જે તમે દિવસના તમે પતંગ ચગાવતા હો તો એની સાથે તમને એક સંગીતનો પણ નજારો મળવાનો છે. જો અલગ ટાઈપની જો બ્લેક એન્ડ વ્હાઇટની પણ આ શિવમમાં તમને જોવા મળશે.
એમાં પણ બ્લેક એન્ડ વ્હાઈટ શિવમમાં, પછી ગોલ્ડ,
વાહ, ગોલ્ડ તમને મળશે, અલગ અલગ છે.
ત્રણ ત્રણ વેરાયટી શિવમમાં રાખેલ છે.
વાહ વાહ, બહુ સરસ છે, વાહ વાહ.
મિત્રો, તો તમે ખાસ કરીને દર્શક મિત્રો, આપણે આજે આખો આપણે જે શુભ પતંગ મોલ આપણે જોયો છે અને એક એક આપણને વેરાયટી આપણને બતાવી છે. તો મારા દર્શક મિત્રોને ખાસ વિનંતી કે તમે બધા જ શુભ પતંગ મોલની મુલાકાત લ્યો અને ત્યાંથી જ પતંગ અને ફિરકી ખરીદવાનો આગ્રહ રાખો. કારણ કે ફરી પાછો હું કહું છું કે વાંકાનેરની અંદરમાં આ વખતે જે પતંગોના મોલના એટલા બધા રાફડા ફાટ્યા છે, એટલે એ રાફડાની અંદરમાં તમે ભરમાઈ ન જતા અને તમે સાચી ક્વોલિટી ને સારી ક્વોલિટી લેવા માટે થઈને તમે શુભ પતંગ મોલનો તમે આગ્રહ રાખો, એવી મારી બધા જ મારા દર્શક મિત્રોને મારી ખાસ કરીને વિનંતી છે. તમે
નાના છોકરાઓ માટે પણ રમકડા રાખેલ છે આપણે,
જો આ નાના છોકરાઓ માટે પણ આ રમકડા જે છે,
અવનવા ચશ્મા અને લાઇટિંગ વાળા જો જોઈ શકો.
જો વાહ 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 વાહ, વેરી ગુડ,
પછી આ જો માસ્ક છે અલગ અલગ, તો
વાહ, હમ વાહ. જો નાના નાના પંપુડા પણ છે.
પછી આ રીતના દૂરબીન, અલગ અલગ જાતના રમકડા. પછી આ માતામાં રીંગુ, આ તે એ પણ લાઇટ વાળી.
હમ વાહ વાહ વાહ, હા વાહ, જો વાહ વાહ વાહ, વેરી ગુડ. પછી જો અલગ અલગ કેપ છે બધી, અલગ અલગ કેપ બતાવો છે.
આવો. પછી આ રીતના ચશ્મા
હમ વાહ,
જો, બધી અવનવી આઈટમો.
આ કેપ બતાવો છે તમારી આ જરા બે ચાર. વાહ, અલગ અલગ જો કેપ પણ સરસ છે, જો લેડીઝ માટેની છે.
આ કેપ લેડીઝ માટે છે, નાની મોટી હરેક પ્રકારની મળી રહેશે.
વાહ
પછી જેન્ટ્સ માટે
વાહ વાહ, વેરી ગુડ, વાહ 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 વાહ. મિત્રો ખરેખર કેપ પણ વાહ, very good very good very good.
એમાં પણ અવનવા કલર. પછી આ ચશ્મા છે ફોલ્ડિંગ.
વાહ, ફોલ્ડિંગ ચશ્મા પણ બહુ સરસ છે મિત્રો, વાહ બહુ સરસ.
પછી આ સોલારથી ચાલતું આ કેપ,
હમ વાહ, ફેર હા વાહ, બતાવો જોઈએ, વેરી ગુડ, કાઢીને બતાવો જોઈએ.
સોલારથી આ ફેન ફરે.
જો મિત્રો આ આખે સોલારથી ચાલે છે.
જો.
જો આ વચ્ચે ફેન છે, તમે પહેરીને પણ તમે આખું પતંગ ઉડાડતા હોય ત્યારે તમને શીતળતા મળે અને માથું તમારું ઠંડુ રહે, એટલા માટે થઈને તમારે ફેન પણ એની અંદરમાં આપવામાં આવ્યો છે. એટલે આપણે આખી જે શુભ પતંગ મોલની આપણે મુલાકાત લીધી છે અને ખૂબ જ સરસ મજાની બધી જ ફ્રેશ આઇટમ છે બે હજાર પચીસની અને લેટેસ્ટ પતંગો છે અને વ્યાજબી ભાવની પતંગો છે. તો ફરી ફરી હું આપને વિનંતી કરું છું કે તમે શુભ પતંગ મોલ જે છે એની તમે મુલાકાત લ્યો અને સારામાં સારી પતંગો લઈ અને આકાશને તમે પતંગોથી ભરી દો એવી ભાટી ટીવીની બધાને એક ખાસ ભલામણ છે.